નગર સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા ભાઈકાકા લાઇબ્રેરી ખાતે વાઇસ ચાન્સેલર નિરંજનભાઈ પટેલની ખાસ ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અયોધ્યામાં નવનિર્મિત શ્રીરામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહના ઉપલક્ષ્યમાં રામોત્સવની ઉજવણીના ભાગરૂપે તારીખ 18 જાન્યુઆરીથી તારીખ 22 જાન્યુઆરી સુધી ઉજવણીના ભાગરૂપે અલગ અલગ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્પર્ધાઓમાં જુદી જુદી કોલેજ તથા જુદી જુદી સ્કૂલોના વિદ્યાર્થીઓ ભાગ લેશે, જે પૈકી આજે શ્રીરામ ભગવાનના જીવન પ્રસંગોના ચિત્રો દોરી તેમાં જુદા જુદા રંગો પૂરવામાં આવ્યા અને ચિત્રો પણ તૈયાર કરવામાં આવ્યા. અભ્યાસ કરતા 40થી વધુ વિદ્યાર્થીઓ આ રંગોળી સ્પર્ધામાં પણ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં ભાગ લેનારા વિદ્યાર્થીઓ પોતાનામાં રહેલી શક્તિ બહાર લાવશે, સાથે જ વિદ્યાર્થીઓને અને યુનિવર્સિટી તરફથી પ્રોત્સાહિત પણ કરવામાં આવશે.
સરદાર પટેલ વિશ્વવિદ્યાલય દ્વારા 22 તારીખે અયોધ્યામાં શ્રી રામ નું જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે એના ઉપલક્ષ્યમાં શ્રી રામોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે અને આયોજનમાં 18થી 22 તારીખ સુધી વિવિધ કાર્યક્રમો આપવામાં આવ્યા છે. જેમાં આજે આપણે વિવિધ કોલેજના વિદ્યાર્થીઓ અને સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા રામના જીવન અને કાર્યોને આધારિત રંગોળી સ્પર્ધાનું આયોજન કર્યું છે, જેમાં લગભગ 40થી 45 સંસ્થાઓએ ભાગ લીધો છે અને આજે રંગોળી સ્પર્ધા થશે. આવતીકાલે 19 તારીખે આપણે પોસ્ટર મેકિંગ સ્પર્ધાનું આયોજન કર્યું છે, જેમાં પણ 45થી વધારે કોલેજ સંસ્થાઓએ ભાગ લીધો છે, જેમાં રામના જીવન અને ચરિત્રને આધારિત પોસ્ટર મેકિંગ કરવામાં આવશે. અને 20 તારીખે આપણો એક સૌ મોટો કાર્યક્રમ છે શ્રી રામ શોભાયાત્રા, જેમાં લગભગ 15 જેટલા ટેબલા વિવિધ કોલેજ અને ડિપાર્ટમેન્ટના વિદ્યાર્થીઓ તૈયાર કરાવ્યા છે અને એમાં રામના જીવન આધારિત સમરસતાવાળા જે એમના જીવન કાર્યો છે, જેમ કે શબરી પ્રસંગ છે, નિષાદરાજ પ્રસંગ છે, કે પછી કેવટ પ્રસંગ છે, કે ભરત મિલાપ પ્રસંગ છે, એવા જુદા જુદા જે પ્રસંગો છે એ પ્રસંગોને લઈને એ ટેબલાનું આયોજન કરવામાં આવ્યું છે. અને બપોરે 2 વાગ્યા પછી સરદાર પટેલ વિશ્વવિદ્યાલયથી એ ટેબલા પ્રસ્થાન કરશે અને સ્માર્ટ બજાર થઈને મોટા બજાર થઈને એ પરત આવશે. 20 તારીખે એનો કાર્યક્રમ છે. સાથે સાથે 20 તારીખે એક આપણે કવિ સંમેલનનું પણ આયોજન કર્યું છે, જેમાં Gujarat અને Gujarat બહારના કવિઓ કવિ સંમેલનમાં ભાગ લેશે, જેમાં રામને કેન્દ્રમાં રાખીને કવિતા પાઠ કરવામાં આવશે અને દસેક જાણીતા કવિઓ પણ એમાં જોડાવાના છે. 21 તારીખે આપણે બપોર પછી એક રામના જીવન આધારિત નાટકનું આયોજન કર્યું છે, જેમાં લગભગ 25એક વિદ્યાર્થીઓ એનું મંચન કરશે 45 મિનિટ સુધી. અને વિવિધ આઠેક સંસ્થાઓ દ્વારા વન એક પ્લેનું પણ આયોજન કર્યું છે, જેમાં રામના જીવન આધારિત વન એક પ્લેનું મંચન કરવામાં આવશે. અને 22 તારીખે વિદ્યાર્થીઓ દ્વારા જ્યારે રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થશે ત્યાર પછી એ મહાઆરતી થશે અને મહાઆરતીમાં લગભગ 800થી 1000 વિદ્યાર્થીઓ જોડાશે અને એમાં આપણે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે. આમ 5 દિવસનો આ વિદ્યાર્થીઓ દ્વારા આપણે શ્રી રામોત્સવની ઉજવણી કરી રહ્યા છીએ.
વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી અસામાજિક તત્વોનો અખાડો.